નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની આજે રાજ્યમાં અને દેશભરમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવશે. જેથી નીચે કોમેન્ટ બોક્સમાં જય હિન્દ અથવા તો ભારત માતા કી જય લખીને કોમેન્ટ કરજો. આગળના દોસ્તો, બીજા મહત્વપૂર્ણ સમાચાર. સમગ્ર ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીની ઝપેટમાં. તો રાજધાની દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ભારે ઠંડી પડી રહી છે. તો ગાઢ ધુમ્મસ અને કોલ્ડ વેવના કારણે લોકોની મુશ્કેલીઓમાં પણ વધારો થયો છે. તો હવામાન વિભાગ અનુસાર પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને વરસાદ થઈ શકે છે. તો પંજાબ, હરિયાણા અને યુપીના ઘણા બધા ભાગોમાં કોલ્ડ વેવની પણ સ્થિતિ યથાવત છે. તો આ સિવાય છત્તીસગઢ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં છૂટોછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડને પેટ્રોલિંગ માટે મળશે ચૌદ ઝડપી બોટો. જ્યાં દર્શક મિત્રો, ઇન્ડિયન કોસ્ટ ગાર્ડને પેટ્રોલિંગ માટે આગામી સમયમાં ચૌદ જેટલી ઝડપી બોટો મળવા જઈ રહી છે. આ માટે રક્ષા મંત્રાલય મુંબઈ સ્થિત મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ લિમિટેડ સાથે કરાર પણ કર્યો છે. તો રૂપિયા એક હજાર સિત્તેર કરોડના આ સોદા અંતર્ગત કોસ્ટગાર્ડને હાઈટેક સુવિધાઓ અને સાધનો સાથેની બોટ મળશે. તો આ ship drone, wireless remote control અને એઆઈથી સજ્જ હશે. તો આ શિપને મળ્યા પછી કોસ્ટગાર્ડ ચાંચિયા ઉપર કડક કાર્યવાહી કરી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા. યુએસ અને યુકેના નાગરિકોને ત્રીસ દિવસમાં દેશ છોડવાની આપી ચેતવણી. તો હુતી વિદ્રોહીએ યુએસ અને યુકેના નાગરિકોને યમન છોડવાની ચેતવણી આપી છે. તો વિદ્રોહીએ યમનના યુએન અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના કામ કરતા અમેરિકન અને બ્રિટિશના નાગરિકોને ત્રીસ દિવસની અંદર દેશ છોડી દેવા માટે કહ્યું છે. તો હુતી બળવાખોરોએ લાલ સમુદ્રમાં જહાજોનું નિશાન બનાવ્યા પછી યુએસ અને યુકેના હુતી બળવાખોરો પર એર સ્ટ્રાઇક કરી હતી, જેના લીધે હુતી વિદ્રોહીઓ પરેશાન થઈ ગયા છે. બીજા સૌથી મહત્વના સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ એક ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય બજેટ રજૂ કરશે. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસમાં ઇલેક્ટ્રિક વાહનોના વેચાણને વેગ આપવા માટે નાણાપ્રધાન ચાર્જિંગ સહિતની માળખાકીય સુવિધાઓ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. તો આ વચગાળાનું બજેટ હશે. તો એપ્રિલ અને મે મહિનામાં લોકસભાની ચૂંટણી બાદ રચનારી નવી સરકાર સંપૂર્ણ બજેટ રજૂ કરશે. તો ઓટો સેક્ટર તેની ભવ્યતાનું પાછું આવ્યું છે. તો આ સેક્ટર પણ કોરોનાથી પ્રભાવિત થયું હતું. તો ઓટો સેક્ટરના પ્રતિનિધિઓનું કહેવું છે કે સ્વચ્છ ઉર્જાના ઉપયોગ ઉપર સરકારનું ધ્યાન વધ્યું છે. બીજા સૌથી અગત્યના સમાચાર. ભારત અને ઓમાન વચ્ચે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ક્ષેત્રમાં સહકાર સ્થાપિત કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળને પંદર વર્ષના રોજ હસ્તાક્ષર થયેલા સમજૂતી કરાર એટલે કે એમઓયુની જાણકારી આપવામાં આવી હતી. પ્રજાસત્તાક ભારતના ઇલેક્ટ્રિક અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના મંત્રાલય અને ઓમાનની સલ્તનત પરિવહન, સંચાર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય વચ્ચે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ક્ષેત્રમાં સહકાર સ્થાપિત કરવા પર વાત કરવામાં આવી હતી.
બીજા સૌથી મહત્વના સમાચાર, રાજ્યમાં ઠંડીનો ચમકારો ઓછો થશે. આગામી પાંચ દિવસ હવામાન ડ્રાય રહેશે. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો હતો, તો રાજ્યમાં ઉત્તરથી ઉત્તર પૂર્વ ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા હતા. ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે એ અંગે આગાહી કરી છે. ત્યારે હવામાન વિભાગનું એવું અનુમાન છે કે ગુજરાતમાં આગામી પાંચ દિવસ હવામાન ડ્રાય રહેશે, તો વરસાદ પડવાની કોઈ પણ પ્રકારની સંભાવના વ્યક્ત કરવામાં આવી નથી. તો અડતાલીસ કલાક પછી ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વના સમાચાર વિશે ફટાફટ વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ ઉપર નફો કરતી કંપનીઓ ભાવમાં ઘટાડો કરશે કે નહીં તે અંગે અટકળો તેજ બની છે. તો પેટ્રોલ અને ડીઝલની સ્થાનિક કિંમતોમાં ઘટાડો થવાની સંભાવના છે. તેનું મુખ્ય કારણ એ છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમતો બેરલ દીઠ એંસી ડોલરની નીચે જળવાઈ રહી છે, જેના કારણે દેશની સરકારી કંપનીઓ તેલના વેચાણ માટે મોટો નફો કમાઈ રહી છે. જેથી સરકારી તેલ કંપની ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન એટલે કે આઈઓસીએ નવ મહિનામાં એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ત્રણ ક્વાર્ટરમાં ચોત્રીસ હજાર સાતસો ને એક્યાસી કરોડ રૂપિયાનો રેકોર્ડ નફો કર્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર, ખાંડના ભાવમાં ઉત્પાદનમાં પાંચ ટકાનો ઘટાડો. તો તાજેતરમાં જ ભારતીય સુગર મિલ્સ એસોસિએશને ખાંડના ઉત્પાદનના આંકડા જાહેર કર્યા છે. તો આ આંકડાઓ અનુસાર દેશમાં ખાંડનું ઉત્પાદન પાંચ ટકા ઘટીને એકસો ઓગણપચાસ પોઈન્ટ બાવન લાખ ટન થયું છે. તો એક વર્ષ પહેલા આ ઉત્પાદન એકસો સત્તાવન પોઈન્ટ સિત્યાસી લાખ ટન હતું. તો નિષ્ણાંતોના મતે ખાંડના ભાવને અંકુશમાં લેવા માટે સરકાર કડક પગલાં લઈ શકે છે. તો ઇન્ડિયન સુગર મિલ્સ એસોસિએશનનું કહેવું છે કે આ વખતે પંદર જાન્યુઆરી સુધીમાં દેશભરમાં એકસો ઓગણપચાસ પોઈન્ટ બાવન લાખ ટન ખાંડનું ઉત્પાદન વધ્યું છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ડીસામાં લાંચમાં અત્યાર સુધીની સૌથી મોટી ઘટના બની, તો મહિલા સરપંચ સહિત આખો પરિવાર ઝડપાયો. જી હા દર્શક મિત્રો, એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ગુજરાતમાં અત્યારે લાંચિયા વિરુદ્ધ જબરજસ્ત કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે અઠવાડિયામાં એકાદ બે ભ્રષ્ટાચારીઓ પકડાઈ રહ્યા છે, પરંતુ ગઈકાલે બનાસકાંઠા જિલ્લામાં લાંચની એક સફળ ટ્રેપ સૌથી મોટી અને ચોંકાવનારી છે કે તે કલ્પના કરતા હચમચી જશો. તો ગ્રામ પંચાયતના મહિલા સરપંચ વતી તેમના પતિ લાંચ લેતા જતા ઘટનાક્રમ આધારે એલસીબીએ સમગ્ર પરિવારને આરોપી બનાવીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યાર પછીના બીજા સમાચાર, ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે અચોક્કસ મુદત સુધી ડુંગળી લાવવા ઉપર પ્રતિબંધ. ભાવનગરમાં ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીનો ભરાવો થઈ જતા અચોક્કસ મુદત માટે ડુંગળી લાવવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીની મબલક આવક થઈ રહી છે. તો માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળી ભરેલા વાહનો એટલી મોટી સંખ્યામાં આવ્યા હતા કે માર્કેટિંગ યાર્ડની બંને બાજુએ ત્રણ ત્રણ કિલોમીટર સુધીની ડુંગળી ભરેલા વાહનોની લાઈનો જોવા મળી હતી. બીજા સૌથી મોટા સમાચાર, આડત્રીસ વર્ષ બાદ આ શહેરમાં દોડશે ડબલ ડેકર. જ્યાં દર્શક મિત્રો, અમદાવાદમાં આડત્રીસ વર્ષ બાદ ડબલ ડેકર બસો દોડતી જોવા મળશે. તો અગાઉ ઓગણીસો ને પંચ્યાસીમાં ડબલ ડેકર બસ એએમટીએસના કાફલામાંથી દૂર કરવામાં આવી હતી. ડબલ ડેકર બસ ખરીદવા માટે એએમસીએ ટેન્ડર પણ બહાર પાડ્યા છે. તો આ માટે અમદાવાદ કોર્પોરેશને અંદાજે પાંચ કરોડના ખર્ચે ડબલ ડેકરના ઇલેક્ટ્રિક એસી બસનું ખરીદવાનું લક્ષ્યાંક નક્કી કર્યું છે. તો આ બસ ફેબ્રુઆરીના અંત સુધીમાં શહેરના રસ્તાઓ પર દોડતી નજરે આવશે.
આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ગુજરાતના પોલીસ કર્મીઓને મળશે મેડલ. ગૃહ મંત્રાલયે સુરક્ષા કર્મચારીઓ માટે વીરતા પુરસ્કારો અને સેવા ચંદ્રકોની જાહેરાત કરી છે. તો દેશના કુલ અગિયારસો ને બત્રીસ જેટલા સુરક્ષા કર્મચારીઓને તેમની અસાધારણ સેવા માટે સન્માન આપવામાં આવશે. તો તેમાં fire service, police, civil defence, home guard અને કરેક્શનલ વિભાગના અધિકારીઓનો સમાવેશ થાય છે. તો આની સાથે જ ગુજરાતમાંથી કુલ સત્તર જેટલા પોલીસ કર્મીઓની પસંદગી કરવામાં આવી છે, જેમને રાષ્ટ્રપતિના હસ્તે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે આજે એવોર્ડ એનાયત કરવામાં આવશે. બીજા સૌથી અગત્યના સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલની યુવાનોને અપીલ. નમો નવ મતદાતાના સંમેલનમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણના સંકલ્પને સાકાર કરવામાં નવ મતદાતાઓની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે. અહીં તેમણે અપીલ કરી હતી કે મત આપવાને પાત્ર પ્રત્યેક યુવાનોનું મતદાન યાદીમાં એનરોલમેન્ટ થાય તે સુનિશ્ચિત કરો. તેની સાથે જ સુદૃઢ લોકશાહીના નિર્માણના મતદાનનું શું મહત્વ છે તે પણ અંગેની જાગૃતિ ફેલાવો. તો સૌને રાષ્ટ્રના હિતને ધ્યાનમાં રાખીને મતદાન કરવાનું કહ્યું હતું. બીજા સૌથી મહત્વના સમાચાર, આજે દિલ્હી ખાતે જોવા મળશે ધોરડોની ઝાંખી. છવ્વીસમી જાન્યુઆરીના રોજ દેશભરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં દિલ્હી ખાતે કર્તવ્ય પથમાં કચ્છના ધોરડોની ઝાંખી રજૂ કરવામાં આવશે. તો રાષ્ટ્રીય પરેડમાં આ વર્ષે રાજ્યના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ટેબ્લો ધોરડો ગુજરાતની સરહદી પ્રવાસની વૈશ્વિક ઓળખ ના વિષયને આધારિત ઝાંખીનું પ્રજાસત્તાક દિવસના પર્વની રાષ્ટ્રીય પરેડમાં પ્રદર્શન પણ કરવામાં આવશે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, એમએલએ ધર્મેન્દ્રસિંહે આપ્યું રાજીનામું. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું છે. તો મળતી માહિતી અનુસાર વડોદરાના ઘાટલોડિયા બેઠકના અપક્ષના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપી દીધું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ સિવાય પણ બાયડના વિધાનસભાના અપક્ષના ધારાસભ્ય ધવલસિંહ પણ રાજીનામું આપે તેવી શક્યતાઓ છે.